જય જવાન, જય કિસાન. કેમ છો બધા, મજામાં ને? તો અત્યારે આપણે આવી ગયા છીએ આપણા ગામના સમાજે. હમણાં અષાઢી બીજ આવે એટલે આપણે કૂતરાઓ માટે લાડવા બનાવવાના હોય. આપણે દર વર્ષે લાડવા બનાવીએ. તો અત્યારે જોઈ લ્યો, આપણે ગળના ભૂકો કરી, પછી આપણે ગળની ચાસણી લેસી, એ રીતના હોય.
થાય તો હાલે,
આપણે લાડવા બનાવવાના, ઘઉંનું ભેડકું ને એવું બધું આપણે દરાવી લીધું છે. તમારા ત્યાં કેવી રીતના લાડવા બનાવે છે એ આપણને કોમેન્ટ કરી દેજો. અમારે તો દર વર્ષે ભાઈ બનાવીએ.
વરસાદ તો થાવો જ થાય.
જોઈ લો.
વરસાદ તો થાવો જ થાય, પણ તમે બધા નરવા રહ્યો ભાઈ. રોગ ઢોક કાંઈ આવે નહીં, ધાધર ખુજલી કાંઈ થાય નહીં.
ભાઈ સેવાનું કામ આપે. આ જોઈ લ્યો, દાદા બાકી 80 વર્ષની ઉંમરે બનાવે લાડવા. દર ખરે લાડવા બનાવે. એના લાડવા બને એટલે કઈ ઘટે નહીં એમ ભાઈ.
હાલો ઉપાડો.
એક નંબર લાડવા બને.
અને ઓલા ઉપડાય.
જો અત્યારે ચાસણી લઈએ, તમને આગળ આગળ બતાવતો રહું ભાઈ. જોઈ લ્યો, આ લોટ છે.
આમાં ધ્યાન દે, આમાં ધ્યાન દે, આ વિડીયો ઉતરે હે.
એ પછી બોલવાનું વાહે.
બધા જો વિડીયામાં આવી જાય કે અમને લ્યો, અમને લ્યો. કીધું હાલો ભાઈ, તમને બધાને લઈ લો. આપણે જો બધાને વિડીયામાં લઈ લીધા ભાઈ. નેવિનભાઈ થોડીક સલાહ આપે કે આવી રીતના ચાસણી આપણા એ દાદા જોવે કે શું થયું. હમણાં લાડવા વરાઈ ગયા ભાઈ. તમને આગળ આગળ બતાવતો રહું, ટાઈમ મળે એમ. જોઈ લ્યો, બધાય તૈયારી કરે લાડવા વારવાની. ગરમા ગરમ હોય એટલે ફટાફટ લાડવા વરવાઈ જાય. જો ભડકું, લોટ. અમારે ભાઈ દર ખરે અષાઢી બીજ આવે એટલે આપણે કૂતરાના લાડવા બનાવવાના જ હોય. હવે આપણે આગળના વિડીયોમાં મળશે. Bye bye, Tata.